વાગુરુ તક આપશે ને તો આ બગા તારા ઉપકાર ના બદલામાં એના ખૂનનું એક ટીપુ વહાવી દેશે મેં તમારી જેમ સચ્ચાઈ ને સાથ આપી છે સાહેબ સાહેબ નહી દોસ્ત બગા હંમેશા સચ્ચાઈ તમે તમારી દીકરીને આ ઘરમાં નોતી દીધી ને ત્યારથી આ ગોરધન મુખી તમારી પડખે છે સમજી લો તમે ચૂંટણી જીતી ગયા અને વેભાઈ તમે ક્યાં નથી જાણતા આપણા ગામમાં તારા કારણે પહેલી વાર પરંપરા તૂટી આ ગામમાં મારા ગામમાં જુવાન છોકરા છોકરી પહેલી વાર એક વાહનમાં સાથે બેઠા મારો શું વાત મૂકી બાબા પેલો વિક્રમ મારી ગાડી લઈને ભાગી ગયો વિક્રમ એ હરામ ખોરે તો આજ જ સીરો કરી દઈશ ના જમાય રાજ ના મગજને શાંત રાખો આ તમે બે બાપ દીકરો છો ને બહુ આકરા સ્વભાવના છો જુઓ મે હાઈ કમાન્ડ સાથે સોદો કર્યો છે મને હોમ મિનિસ્ટર બનાવવાની આ પાડી ને ત્યારે જ મે ટિકિટ લીધી એકવાર મને ગૃહ મંત્રી બની જવા દો પછી આખો પોલીસ વિભાગ મારા હાથમાં તમે જેને કહેશો એને સીધા કરી દઈશ હે પ્રભુ

પ્રભુ બોલ્યા અરે પ્રભુ તમે તો સાક્ષાત છો પહેલા ખબર હોત તો અહીં વહેલો આવી જાત શોર્ટકટ માં વાત કર મારી જોડે ટાઈમ નથી હા પ્રભુ હા શોર્ટ માં કરું છું હા પેલી સવલી છે ને સવલી એની હારે મારું સેટિંગ છે સેટિંગ છે કે પછી વે ના પ્રભુ ના સેટિંગ છે ઈશારા પણ થાય છે પણ સવલીની માં છે ને એને એક મિનિટ માટે પણ બહાર નથી નીકળવા દેતી